અને આ તરફ રાજકોટમાં વધુ એક કોલેરાનો કેસ સામે આવ્યો. શહેરના અટલ સરોવર સ્માર્ટ સિટી નજીક કોલેરાના કેસ. સાઇટ પર કામ કરતા બાવીસ વર્ષીય યુવક કોલેરાગ્રસ્ત થયો. મહાનગરપાલિકાની આરોગ્ય ટીમે સ્થળ પરના પાણીના નમૂના લીધા અને કોલેરાના કેસ સામે આવતા આરોગ્ય કર્મચારી દ્વારા તપાસ પણ કરવામાં આવી. કામદારને જરૂરી દવા અને સારવાર આપવામાં આવી. હાલ કામદારની તબિયત સારી હોવાનું જણાયું તો યુવકના સંપર્કમાં આવેલા લોકોની પણ તપાસ કરવામાં આવી છે.
છેલ્લો જે કેસ છે કોલેરાનો એ Rajkot મહાનગરપાલિકાના આપણે સ્માર્ટ સિટી રૈયા સ્માર્ટ સિટી બને છે અટલ સરોવર પાસે, ત્યાંથી આવેલો છે. ત્યાં હાલ કોઈ રેસિડેન્ટ એટલું બધું છે નહીં, એટલે ત્યાં જે એલએન્ડટી કોલોની છે ત્યાં જે વર્કર્સ છે એમાંથી જ એમાંનો જે કેસ છે. અને જનરલી કોલેરા શું હોય છે કે બાળકોમાં જોવા મળતો હોય છે, આ એડલ્ટમાં કેસ આવેલો છે. જે વ્યક્તિનો કેસ આવેલો છે એની ઉંમર બાવીસ વર્ષની છે. ત્યાંથી આપણે સોર્સ ઓફ ઇન્ફેક્શન ગોતવા માટે ચાર આપણે પાણીના બેક્ટેરિયોલોજીકલ નમૂના લીધા છે.